મીઠાપરા આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હવે દિવસ ત્રીજો છે આપણે દોડનો, બરાબર? આજે ત્રીજી તારીખ, 12મો મહિનો અને 2025. તો ડે 3. હવે ત્રીજા દિવસે શું કરવાનું છે આપણે દોડમાં? કે સમજો કે પહેલા દિવસે આપણે 1 કિલોમીટર જેવું દોડ્યા હતા, બીજા દિવસે આપણે દોઢેક કિલોમીટર દોડ્યા. તો શું થશે કે જે 2 દિવસ દોડ્યા એના લીધે શરીર આપણું આખું દુખવા માંડશે. શરીર દુખવા માંડશે એટલે તમને આમ મજા નહીં આવે, કે હવે એમ થઈ જાય કે હવે દોડવું નથી, હવે દોડ મૂકી દેવી છે, આ આપણા કામનું નથી, મારાથી નહીં થાય, આવા બધા સવાલો ઊભા થશે. પણ ક્યાં સુધી? એક 7 કે 8 દિવસ, એક વીક સુધી તમને આ બધા વિચાર આવશે. પછી તમને મોજ આવશે, અંદરથી મોજ આવશે કે સાલું એક દાડો રજા પડશે ને દોડવામાં, પછી તમને ચિંતા થશે કે હું આજે ના ગયો, ગયો તો સારું હતું, એવી રીતે, બરાબર? તો દોડવામાં ધ્યાન રાખો, શરૂઆત કરી દો. આ બીમાર થઈ જશો, તમને શરીરને વધારે દુખાવો થઈ જશે. તો એના કરતાં ધીમે ધીમે વધો આગળ. અમે આજે પણ 1.5 કિલોમીટર દોડ્યા, છત્રી એટલે કે દસેક મિનિટને 9 કે 10 મિનિટમાં 1.5 કિલોમીટર આપણે પૂરું કરી નાખ્યું, બરાબર? 9 મિનિટ એવરેજ ગણો. તો શું થાય કે આ જ 1.5 કિલોમીટર આપણે 7 મિનિટમાં કે 8 મિનિટમાં પૂરું કરીશું, પણ ક્યારે? હજુ 10 દિવસ પછી. એટલે ધીમે ધીમે દોડવાનું, શરૂઆત ધીમી કરવાની, કોઈ દિવસ ફાસ્ટ દોડવાનું નહીં કે ચલો આપણે ઘાય ઘા દોડીએ, ફાસ્ટ દોડીએ, એ વસ્તુ ક્યારેય નહીં કરવાનું, બરાબર? હું પાછો આવી ગયો. તો દોડમાં શું ધ્યાન રાખવાની કે દોડમાં જો તમે રસ્તા પર દોડો છો તો બહુ અંધારામાં દોડશો નહીં, મારી માપ, બરાબર? હું અંધારામાં થોડો દોડું છું, એ મારી મિસ્ટેક છે, પણ ખરેખર અંધારામાં દોડવું ના જોઈએ. કારણ કે જો આ હાઈવે રોડ છે, હાઈવે એટલે સિંગલ પટ્ટીનો, ડબલ પટ્ટીનો રોડ છે. અહીંયા સાધન મોટા વાહન આવી શકે છે. અંધારામાં તમે દેખાવ નહીં, કંઈ ના બનવાનો બનાવ બને, ભગવાન કરે કોઈ વિદ્યાર્થી સાથે ના બને. બધા મારા વિદ્યાર્થીઓ છો, હું તમારો શિક્ષક છું, બરાબર? મારા વિદ્યાર્થીઓને આશીર્વાદ છે કે કંઈ ટચ ના થાય અને બધા પાસ થઈ જાય દોડમાં, બરાબર? તો જો આ રીતે અંધારામાં દોડશો તો શું વાહનવાળાને તમે દેખાશો નહીં, તો એના કારણથી કોઈ અણબનાવ બને નહીં, એ ધ્યાન રાખવી ખાસ કરીને. જો જેમ કે આવું સાધન આવી રહ્યું છે, જો તમે એકવાર સાધન જોઈ લો, બરાબર? તો આવી રીતે રોડ ઉપર, હાઈવે રોડ પર આવા વાહનો આવતા હોય છે. તો તમે થોડુંક દિવસ આટલું ભળભાંખડું થાય પછી દોડવાની શરૂઆત કરો, બરાબર? ઠંડીનું પ્રમાણ તો વધ્યું જ છે, એટલે એ બાબતે ચિંતા કરવાની જરૂર નથી. તો પહેલા દિવસે 1 કિલોમીટર, બીજા દિવસે આપણે દોઢ દોડ્યા, આજે પણ 1500 મીટર દોડ્યા, તો હજુ આપણે આવતીકાલે પણ 1500 મીટર જ દોડવાના છીએ, બરાબર? ધીમે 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 કરીને આપણે વધારવાનું છે. પછી તમે આવો છો દોડમાં ઉઠીને સવારે, તો પહેલાં તો શું કરો કે ફ્રેશ થઈને આવો. ફ્રેશ થવા માટે તમે એક ગ્લાસ પાણી પી લો, તો શું તમે ટોયલેટ જઈને આવશો તો તમારું પેટ એકદમ સાફ થઈ જશે, બરાબર? પેટ સાફ થાય તો તમને દોડવામાં રાહત રહે. જે અહીંયા બાજુમાં દુખાવો થાય છે અહીંયા, બરાબર, સાઈડમાં આમ ઝાલીને બેસી જાઓ છો તમે, એ વસ્તુ નહીં થાય, ધ્યાન રાખજો. તમે ટોયલેટ જઈને આવશો શાંતિથી તો શું થશે કે આ જે બાજુનો દુખાવો થઈ જાય છે એ દુખાવો નહીં થાય, 90% નહીં થાય એમ, બરાબર? તો પહેલી એ વસ્તુ ધ્યાન રાખવાની છે. પછી શું કરવાનું છે કે તમારી ટી શર્ટ એકદમ હલકી પહેરવાની, કોઈ વજનવાળી નહીં, બરાબર? કપડાં પહેરવામાં પણ ધ્યાન રાખવી, કારણ કે એ પણ તમારી 5-10 સેકન્ડ 13 રાઉન્ડ આવતા આવતા બચાવી શકે છે. કેટલી? 13 રાઉન્ડ તમે પૂરા કરો છો ત્યાં આગળ તમારા રાઉન્ડમાં, ગ્રાઉન્ડમાં, સોરી, ગ્રાઉન્ડમાં પૂરા કરો છો તો 5 કે 10 સેકન્ડ એ તમારી બચાવી શકે છે. એટલા માટે વ્યવસ્થિત કપડાં પહેરવા, પ્લસ કે જો આ રીતનો ચડ્ડો પહેરી લેવો, હલકો હલકો પ્રકારનો ચડ્ડો, અને આ શૂઝ, આ બૂટ જો 200 કે 250 ગ્રામના મારા બૂટ હશે, બરાબર? તો આ રીતના બૂટ પહેરવા, વજનવાળા બૂટ પહેરવા નહીં. અને આ બૂટ મેં જે પહેર્યા છે એ બૂટનું નામ કહું હું કે મેં કયા બૂટ પહેર્યા છે. મેં કેલેન્જીના બૂટ પહેર્યા છે, જે વડોદરા, અમદાવાદ, ગાંધીનગર મળે છે. અને હું કોઈની જાહેરાત નથી કરતો, પણ સારી વસ્તુની જાહેરાત કરાય, સારી વસ્તુને ફોલો કરાય, બરાબર? અને સારી વસ્તુને ગ્રહણ પણ કરાય. તો એમની ડીકેથલોન નામની એપ્લિકેશન છે. પ્લે સ્ટોરમાં તમે ડીકેથલોન કરીને સર્ચ કરશો એટલે એમની એપ્લિકેશન આવશે અને ઓનલાઈન તમે મંગાવો તો મંગાવી શકો છો, બરાબર? 1000 કે 1000 રૂપિયાના મેં લીધા હતા, અત્યારે કદાચ વધ્યો છે ભાવ, 1200-1300 રૂપિયા થઈ ગયા છે, બરાબર? તો ડીકેથલોન કરીને એપ્લિકેશન છે, એમાંથી તમે બૂટ મંગાવી શકો છો. હું એ લોકોની જાહેરાત નથી કરતો કે મને પૈસા નથી આપ્યા જાહેરાત કરવાના, પણ મારા વિદ્યાર્થીઓને મારા ભાઈઓ બહેનોને સારી વસ્તુ મળે, પ્લસ કે એમને સારા બૂટ મળે, સારું દોડી શકે અને દોડ પાસ કરી શકે, એ જ મારો હેતુ છે, બરાબર? બાકી કોઈની કંપનીની હું જાહેરાત કરતો નથી મારી યુટ્યુબમાંથી, બરાબર? તમને સારી વસ્તુ મળી રહે અને તમે દોડી શકો એ જ ભાવનાથી હું તમારી મદદ કરીશ, બરાબર? કેમ છે? તો મિત્રો, તમારે બૂટ કયા પહેરવાના છે એ મેં તમને બતાવી દીધું. હવે બીજું શું કરવાનું છે કે દોડવા આવો છો તો આવીને તરત દોડ પર નથી લાગી જવાનું તમારે, કે ચાલો હું આવ્યો આજે અને પૂરું કરી નાખું 5 કિલોમીટર, તો એ વસ્તુ કરવાની નથી, બિલકુલ નથી કરવાની, બરાબર? આવો, કસરત કરો, સારી એવી કસરત કરો, 10, 15, 20 મિનિટ કસરત કરો શાંતિથી. તમારા હાથ પગ જે આખી રાત 12 કલાક આરામ કર્યો છે એ આરામમાંથી થોડાક સ્નાયુઓને મજબૂત કરો, આરામમાંથી બહાર લાવો, બરાબર? બહાર લાવશો, તમારું શરીર થોડુંક ગરમ કરો, ગરમ કરશો એટલે તમને આમ સ્ફૂર્તિ આવી જશે, બરાબર? પછી ધીમે ધીમે દોડવાની શરૂઆત કરો. કેવું? ધીમે ધીમે, એકદમ આવીને તરત સ્પીડ નથી મારવાની. જો સ્પીડ મારી ગયા તો તમે માંડ અડધો કિલોમીટર દોડી શકશો કે 1 કિલોમીટર દોડી શકશો, પછી આગળ દોડી શકશો નહીં, બરાબર? તો શું, આટલી બાબત ખાસ ધ્યાનમાં રાખો કે આવીને તરત સ્પીડ મારવા નથી, ધીમી શરૂઆત કરો, હંમેશા ધીમી શરૂઆત કરો. ધીમી શરૂઆત કરીએ છીએ એ ઉપર જશે, હાઈ લેવલ ઉપર જશે. અને રોજ તમે આવીને 5 કિલોમીટર દોડીને જતા રહ્યા એનો કોઈ મતલબ નથી, બરાબર? હવે આપણો દિવસ ત્રીજો છે, ફક્ત હવે આપણી પાસે ગણીને 50 દિવસ છે દોડવાના, કારણ કે જાન્યુઆરીમાં કદાચ રનિંગ આવી જશે પાછલા 15માં, મને એવું લાગે છે, બરાબર? પાછલા 15માં રનિંગ આવી જાય તો શું થાય કે 30 દિવસ આ મહિનાના અને 20 દિવસ કદાચ આપણે જાન્યુઆરી મહિનાના મળે, એટલે ટોટલ 50 દિવસ આપણને દોડવાના મળશે. અને હું એટલું તમને કહેવા માગીશ કે મોટા ભાગે રોડ ઉપર ના દોડશો. મારે દોડવા હું ખાલી 5 જ દિવસ અહીંયા દોડવાનો છું પ્રેક્ટિસ માટે, પછી હું ગ્રાઉન્ડમાં જવાનો છું. ખેડા ગ્રાઉન્ડ, ખેડા કેમ્પ આવ્યો મારે અહીંયાથી મારે 20 કિલોમીટર થાય, તો ખેડા કેમ્પનું ગ્રાઉન્ડ આવ્યું, ત્યાં આગળ હું દોડવા જવાનો છું. તો બધાય મારા વિદ્યાર્થી મિત્રોને હું એટલી સલાહ આપીશ કે તમે કોઈ રોડ ઉપર દોડશો નહીં, કારણ કે આમાં સ્પેન થવાના ચાન્સીસ વધારે છે, કારણ કે રોડ મજબૂત આવે અને ક્યાંક ખાડો ખડિયો આવી ગયો તો તમારી માઉસ ફાટી શકે છે, સ્પેન થઈ શકે છે, દુખાવો થઈ શકે છે, કમરને આંચ આવી શકે છે, બધું આવી શકે છે. જો ગ્રાઉન્ડ હોય તો બેસ્ટ રહેશે, ત્યાં ભલે ગમે તેવું થાય, ત્યાં તમને મુશ્કેલી નહીં પડે અને મટી પણ જશે. અને આ જે રોડ ઉપર સ્પેન થયેલું હોય ને એ વહેલું મટતું નથી, મહિના કે દોઢ મહિના સિવાય. ત્યાં સુધી તો આપણી દોડ પણ પૂરી થઈ જાય.
બરાબર? તો એટલું ધ્યાન રાખવું કે તમારે આજુબાજુમાં નજીકમાં ગ્રાઉન્ડ હોય, ભલે 2-5 કિલોમીટર દૂર હોય, પણ ગ્રાઉન્ડમાં દોડવાનું આગ્રહ રાખો. રોડ કરતાં તમને મજા આવશે. બરાબર? તો આટલી સલાહ આજે પૂરતી જ છે. અને બૂટનું ખાસ કીધું, કોઈએ વિડીયો ના જોયો તો પહેલેથી જુઓ. બૂટ ખાસ છે આપણા માટે. પેલું કેવું ટ્રેક્ટર ખેતરમાં જતું હોય તો ખેતરમાં એ ટાયર વગરનું બોડિયા ટાયરનું જતું હોય તો શું થાય? ખૂંચાઈ જાય. અને ટાયર નવા હોય તો અને વ્યવસ્થિત ટાયર હોય તો શું થાય? ટ્રેક્ટર સ્પીડમાં ચાલશે. બરાબર? તો આવી રીતની વસ્તુ છે. તો તમે ખાસ કરીને ડીકેથલોનમાંથી બૂટ મંગાવજો. હું કોઈની જાહેરાત, હજુ પણ કહું છું, જાહેરાત નથી કરતો. મેં યુઝ કર્યા છે પાછલા 5 વર્ષથી, 2021થી હું યુઝ કરું છું. અને ગાંધીનગરમાં જેટલા પણ વિદ્યાર્થીઓ રહેતા હતા ત્યાં આગળ પીજીમાં, તો એ મોટા ભાગના 90% વિદ્યાર્થીઓ ડીકેથલોનના બૂટ વાપરતા હતા. હું એટલા માટે તમને આગ્રહ કરીશ કે તમે ડીકેથલોનની એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાં જાઓ, પ્લે સ્ટોરમાં જઈને ડીકેથલોનની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાંથી તમે ઓર્ડર કરાવી લો. અને સસ્તા હશે 1000-1200વાળા, એ પણ ઓર્ડર કરાવી શકો છો. આ મારા બૂટ જુઓ, ખાલી 1000 રૂપિયાના બૂટ છે આ, 1000 રૂપિયાના, બરાબર? અહીંયા ડીકેના નમૂનો બૂટ હશે, તમે જો ડીકેથલોનમાંથી બૂટ મંગાવજો. દોડવા માટે બહુ સારું રહે છે અને એકદમ ઘસાતા પણ નથી. તમારે વરસ આરામથી નીકળી જશે. ભલે 1000-1200 લેશે પણ વસ્તુ. હા, ચાલો, હું આવી ગયો. હવે શું હતું કે નેટવર્ક લો થઈ જાય છે આટલા એરિયામાં આવું ને એટલે. પછી શું કરવાનું છે કે દોડી રહ્યા તો પછી તરત આવીને તમારે ઊભા થઈ.